Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. સાંજના વખતે તેઓનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક મળી છે, તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. હા, પ્રભુની આરાધના કરીએ, આનંદ કરીએ કે પ્રભુ છે અને જ્યારે તેઓ છે ત્યારે આપણે ગભરાવાની, બીવાની જરૂર નથી. હાલેલુયા. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર જ્યારે આપણી સાથે છે ત્યારે બીએ નહીં. આપણી પાસે ઈશ્વરનું પવિત્ર વચન છે. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. હાલેલુયા. Praise the Lord. ગભરાઈએ નહીં, બીએ નહીં, દુઃખી ના થઈએ. જે કઈ બાબતો આપણી સામે હશે એમાંથી આપણને બહાર કાઢવામાં આવશે, આપણી પ્રાર્થનાઓ સાંભળવામાં આવશે. વચન છે આપણી પાસે કે તેઓ આપણી પ્રાર્થનાઓની કદી અવગણના કરતા નથી. હાલેલુયા. Praise the Lord. ગભરાઈએ નહીં. ગીતશાસ્ત્ર 66 અને 19, તેઓ આપણી પ્રાર્થનાઓની કદી અવગણના કરતા નથી. હાલેલુયા. માટે પ્રાર્થના કરવાનું ચાલુ રાખીએ. Praise the Lord. અને આગળ વધીએ, સ્ટક ન થઈએ. પ્રભુ યોગ્ય સમયે જવાબ આપનાર પ્રભુ છે. તેઓ કદી બદલાતા નથી. તેઓ હંમેશા એવા ને એવા જ પ્રભુ છે. તે એક સરખો આપણા પર પ્રેમ કરે છે. તેઓ કદી પક્ષપાત કરતા નથી. હાલેલુયા. અને આપણા પ્રભુ પુષ્કળ દયાળુ છે, કૃપાળુ છે, દયા કરવામાં ઉતાવળા છે, કોપ કરવા એ ધીમા છે. હાલેલુયા. Praise the Lord. અને એવા ઈશ્વરની સ્તુતિ કરવાના માટે, તેમનું પવિત્ર નામ લેવાના માટે ફરીવાર આ સમય આપણને મળ્યો છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને વિશ્વાસ કરીએ કે જે કંઈ કામો હજી આપણા બાકી છે, જે થયા નથી, એ સર્વ કામો આપણા પૂરા થશે. હાલેલુયા. જે કંઈ આપણે ચાહીએ છીએ કે પ્રભુ આપણા માટે કરે, એ બધું જ થશે. પણ કન્ડિશન એક છે કે આપણે આપણા સમય પ્રમાણે નહીં, પણ ઈશ્વરના સમય પ્રમાણે રાહ જોઈએ. હાલેલુયા. પ્રભુને ખબર છે કયા સમયે કોના માટે શું કરવાનું છે. Praise Lord. કયા વખતે આપણી પ્રાર્થનાનો ઉત્તર આપવાનો છે, તેઓ આપણાથી વિશેષ જાણે છે. હાલેલુયા. અને તેઓ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણું સારું કરે છે. Hallelujah. Praise the Lord. અને કોઈ તકલીફ છે, કોઈ દુઃખ છે, તો તે આપણા પ્રભુથી અજાણ નથી.
હાલેલુયા. વચન તો કહે છે, તેઓ આપણા આંસુઓને કૂપીમાં રાખે છે. કેટલી મોટી બાબત છે. આપણા આંસુ કેટલા બધા વહેતા હશે, કોઈ જાણતું પણ નહીં હોય, આપણા વહાલાઓએ કદી ગણ્યા નહીં હોય. ઘણીવાર તો આપણા પર પ્રેમ કરનારા જગતના લોકો પણ જાણતા નથી કે આપણે કેટલા દુઃખી છે, નિરાશ છે, આપણે ચિંતિત છે. મિત્રો, પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ અને હિંમત રાખીએ, બળ મેળવીએ પ્રભુ પાસેથી, પ્રાર્થના કરીએ. ભલે તમને એવું લાગતું હોય કે હવે કશું નહીં થાય, કોઈ પોસિબિલિટી નથી, પણ હું તમને કહું છું, એવા સમયે જ પ્રાર્થના કરો કે પ્રભુ બતાવે કે જુઓ, હું આજે પણ તમારો ઈસુ છું, એ પ્રભુ છું, એ તમારો ઉદ્ધારક તારનાર છું, જે અશક્યને શક્યતામાં બદલી નાખું છું. હાલેલુયા. આજે પણ આપણી પાસે આકાશમાંના બાપ છે કે જેઓ આપણે માટે સમુદ્રના બે ભાગ કરે છે. તેમના દીકરાના નામે આપણે જે કંઈ માગીએ છીએ તેઓ આપણે માટે કરે છે. હાલેલુયા. ગભરાઈએ નહીં, વિશ્વાસ રાખીએ. વિશ્વાસ રાખીએ તો પૂરો રાખીએ. અધૂરો વિશ્વાસ કામમાં નહીં લાગે. થશે કે નહીં થાય હું જાણતો નથી, નથી જાણતી, એના કરતા બેટર છે મારો પ્રભુ મારા માટે બધું સારું કરશે. મારા હકમાં જે સારું હશે એ બધું જ મારો પ્રભુ કરશે. ભલે કોઈક બાબતો આપણને ન ગમતી હોય એવી આપણી સમક્ષ આવે, બને, પણ તો પણ હિંમત રાખીએ, ચિંતા ના કરીએ, કેમ કે તેઓ આપણા એવા ઈસુ છે, તેઓ આપણા એવા પ્રભુ છે, તેઓ આપણા એવા પરમેશ્વર છે, તેઓ આપણા દયાળુ પ્રભુ છે જે આપણી સાથે છે, સહાયક તરીકે, મદદગાર તરીકે, આપણા બચાવ તરીકે, આપણા રક્ષક તરીકે. આપણને ના પાડી છે, બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. Hallelujah, praise the lord. જો વિશ્વાસ કરીશું તો ઈશ્વરની નરી દયા અને કૃપા આપણે મેળવીશું, જોઈશું. Praise the lord. પડતું ના મૂકીએ. ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે, છોડી દેતા હોય છે કે જાઓ હવે કશું નથી કરવું. અડધે રસ્તે આવીને જાણે વિશ્વાસ છોડી દેતા હોય છે. જેમ કોઈક મુસાફરીએ જતા હોય અને વાહનમાં પેટ્રોલ ખતમ થઈ જાય, એમ વિશ્વાસ ખતમ થઈ જાય. પણ વાલા મિત્રો, એવા વખતે વિશ્વાસ કરીએ કે જ્યારે લોકો જે પ્રભુને ન ઓળખતા હોય એ કહે કે કંઈ થઈ શકે એમ નથી, હાલેલુયા. એવા સમયે વિશ્વાસ કરીએ કે જ્યાં કોઈ પોસિબિલિટી નથી, શક્યતા નથી. હું ઘણી વાર એવું કહું છું નહીં કે આર્ટ્સ કોલેજમાં હોટેલ મેનેજમેન્ટનો કોર્સ શરૂ થયો. આર્ટ્સને અને હોસ્પિટાલિટીને કોઈ જ લેવા દેવા નથી, નથિંગ. અને જ્યારે હું હોટેલ મેનેજમેન્ટ કોલેજમાં જોબ કરતો હતો, એવા સમયે એ કોલેજની એક જાહેરાત આવી હતી, હોસ્પિટાલિટીનો કોર્સ તેઓ શરૂ કરવાના છે. અને એ સમયમાં તો હું જોબ કરતો હતો એટલે એ તરફ ધ્યાન ન આલ્યું. ફરી જ્યારે મારા ઉપરા ઉપરી ઓપરેશનો થયા અને પ્રેઝન્ટ જોબને મારે છોડવી પડી અને પછી એ ન્યૂઝપેપર જેમાં આવ્યો તેની એજન્સીમાં જઈને ત્યાંથી જૂનું ન્યૂઝપેપર કાઢીને શોધીને એમાંથી અરજી શોધી કાઢીને એમાંથી જાહેરાત શોધી કાઢીને અરજી કરી હતી. અને અરજી કર્યાને 2 વર્ષ બાદ, અરજી કર્યાને 2 વર્ષ બાદ મને એ કોલેજમાંથી ફોન આવ્યો કે જ્યારે હું વિચારતો હતો કે પ્રભુ, છેલ્લા 2 વર્ષથી હું આમ જ ચાલ્યો જઈ રહ્યો છું, મારી પાસે કોઈ આવકનું સાધન નથી. Praise the Lord. અને એવા સમયે પ્રભુએ જોબ આપી અને એક 2 વર્ષ એવા મારા જીવનના જોયા છે જેમાં પ્રભુએ પ્રત્યક્ષ દૂતની જેમ પ્રભુએ પ્રત્યક્ષ દૂતોને મોકલીને સહાય અને મદદ કરી છે. હાલેલુયા. જેમાં આપણે સવારે સાંભળ્યું, પિત્તરની પાસે દૂતને મોકલવામાં આવ્યા, એલિયાની પાસે મોકલવામાં આવ્યા. એમ એ 2 વર્ષમાં મેં ઘણા બધા લોકોને દૂતની જેમ મને સહાય કરતા જોયા. હાલેલુયા. નોકરી છોડ્યા પછી 2 વર્ષ સુધી મને રૂઝ આવી નથી. ઓપરેશનની અંદર ઉપરા ઉપરી 3 ઓપરેશન થયા હતા, કોઈ જોબ નહીં, એક ઓપરેશન પૂરું થયું નહોતું અને બીજા ઉપરા ઉપરી ઓપરેશનો થયા હતા. મારી પરિસ્થિતિ એ સમય એવી હતી કે કોઈ પ્રકારની મહેનત ન કરી શકું. પણ આપણા ઈશ્વર એવા ઈશ્વર છે કે જ્યારે કોઈ સહારો નથી હતો, કોઈ આશરો હતો નથી, ત્યારે તેઓ આપણા આશરો બને છે. હાલેલુયા. Praise lord. આપણું રક્ષણ કરે છે, આપણું ભરણ પોષણ કરે છે અને આપણી દૈનિક જરૂરિયાતો પણ પ્રભુ પૂરી પાડે છે. Hallelujah. Praise the Lord.
વિશ્વાસ કરીએ, હાલેલુયા, કે પ્રભુ અશક્યને શક્યતામાં બદલી નાખનાર ઈશ્વર આજે સાંજે પણ છે તમારી પાસે, મારી પાસે. હાલેલુયા, પ્રેઝ the lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સવારના સમયમાં પ્રભુ, તમે અમારી સાથે રહ્યા અને પ્રભુ, સવારના પ્રથમ પહોરથી લઈને સાંજના સમય સુધી પ્રભુ, સતત પ્રભુ, તમે તમારી મોટી કૃપા અને દયા અને કરુણા અમારા પર રાખી છે. હા પ્રભુ, અમે તેના માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આગળના સમયમાં પણ પ્રભુ, અમે તમારો મહિમા જોવાના છે, તમારી કૃપા જોવાના છે. ભલે કોઈ માર્ગ નથી, પણ તમે સૂકા વનમાં અને અરણ્યમાં પાણીના ઝરણા કરનાર ઈશ્વર છો. જ્યાં કોઈ માર્ગ નથી ત્યાંથી તમે માર્ગ કરો છો. અને આગળ પણ તમે અમારા બધા માટે પ્રભુ એવું કરનારા છો, માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. જેઓએ વિશ્વાસ ગુમાવ્યો છે પ્રભુ, તેઓની તમે મુલાકાત લો, તમે તેમને હિંમત આપો અને સૌથી પહેલા મદદ પ્રભુ, તેવા લોકો તેવા ઘરોમાં તમે પહોંચાડો કે આજે સાંજે તેમનો વિશ્વાસ તમારામાં મજબૂત બને પ્રભુ. હા પ્રભુ, તમારામાં તેઓનો વિશ્વાસ મજબૂત બને તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. દયાળુ પ્રભુ, કોઈને પ્રભુ પડવા ના દેતા પ્રભુ. બધાને પ્રભુ તમે હિંમત આપજો પ્રભુ. જે પ્રમાણે તેમને તમારી સહાયની જરૂર હોય, તમે તેમને સહાય કરજો, મદદ કરજો, તેમના પ્રશ્નોમાંથી બચાવજો, તેમની ગૂંચવણોમાંથી બચાવજો પ્રભુ.
તેમની જોબના પ્રશ્ન દૂર કરો, તેમની આવકના પ્રશ્નો દૂર કરો, તેમની નોકરીને પ્રભુ તમે આશીર્વાદ આપો પ્રભુ. તેમના લગ્ન જીવનને પ્રભુ તમે આશીર્વાદ આપો પ્રભુ. બાળક ધનની આવશ્યકતા છે, બાળક ધન આપો પ્રભુ. પ્રભુ, એવા પણ જુવાનો છે પ્રભુ, યુવક યુવતીઓ છે પ્રભુ, લગ્નની ઉંમરના છે, ઉંમર વધી છે પ્રભુ, હજી તેમને પ્રભુ તમારા તરફથી ઉત્તર મળ્યો નથી. તેઓને માટે પ્રાર્થના કરીએ છીએ, કૃપા કરો. તેમના માટે સારા પોતાના માટે જીવન સાથી તમારી પસંદગીના તેમને પ્રાપ્ત થાય એવું તમે થવા દો. હા પ્રભુ બા, જે ઘરોને શૈતાને તોડી નાખ્યા છે એ ઘરોને પ્રભુ તમે ફરીથી બાંધો. એ ઘરમાં ફરી તમે આનંદ આપો, પ્રેમ આપો, શાંતિ આપો. આભાર સ્તુતિની સંગતો એ ઘરોમાં શરૂ થાય. સ્તુતિ આરાધનાના નાદ એ ઘરોમાં સંભળાય પ્રભુ. એ ઘરનો શોક દૂર થાય પ્રભુ. એ ઘરના આંસુઓ આનંદમાં બદલાઈ જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. જેમણે પડતું મૂક્યું છે તેમની વિશેષ પ્રભુ તમે સંભાળ લો, કાળજી લો, તેમને બેઠા કરો, તેમને દોડતા કરો પ્રભુ. તેમની સમસ્યાઓ પ્રભુ તમે દૂર કરજો, તેમની ચિંતાઓ પ્રભુ તમે દૂર કરજો, તેમની જરૂરિયાતો પ્રભુ તમે દૂર કરજો, તેમની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કંઈ પણ રૂકાવટ હોય પ્રભુ, અડચણો હોય તો તમે એને દૂર કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. ગેરમાર્ગે દોરાયેલાને પ્રભુ તમે પાછા લાવજો. વ્યસનોમાંથી પ્રભુ તમે બહાર કાઢજો. ખોટી સોબતમાંથી પાછા લાવજો પ્રભુ. વ્યસનોમાંથી છોડાવજો પ્રભુ. વ્યભિચારમાંથી પ્રભુ તમે તેમનો બચાવ કરજો, છોડાવજો. તેમના શરીરોથી પ્રભુ થતી પાપી ક્રિયાઓ પ્રભુ તમે દૂર કરજો પ્રભુ. માંદાઓને સાજા કરજો પ્રભુ. જુદા જુદા રોગોનું નિદાન થયું છે પ્રભુ. પ્રભુ કૃપા કરો, દયા કરો. અમે તમારા રક્તનો દાવો કરીએ છીએ એવા સર્વ રોગો પર કે તેઓ સાજા થાય પ્રભુ. પ્રભુ, તમારા બાળકોએ ગુમાવેલી જોબ પાછી આપજો. તેમની પ્રેઝન્ટની જોબને આશીર્વાદિત કરજો. તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદ આપજો પ્રભુ. તેમના વિદેશ જવાના સ્વપ્નને, આયોજનને તમે આશીર્વાદ આપજો. રૂકાવટો એમાં જે કંઈ છે એને દૂર કરજો. સારા એજન્ટ આપજો. વિઝાના પ્રશ્નો દૂર કરજો. પાસપોર્ટના પ્રશ્નો દૂર કરજો. પેપર્સ બધા સમયસર થઈ રહે એવી અમે પ્રાર્થના કરી છે ને એની માટેની જોગવાઈ જે કંઈ નાણાં માટેની હોય એ પણ પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ.
વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિકલાંગો, માનસિક રોગીઓ અને મંદબુદ્ધિના લોકોને પણ તમે સાજા કરજો. દરેક જેઓ સેવા કરે છે તેમની સેવાને આશીર્વાદિત કરજો પ્રભુ. અને પ્રભુ, હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, હજી વધારે મજૂરો આપો પ્રભુ, કે અમે રોજે રોજ બધા જ ભેગા મળીને રોજે રોજ તમારા નામે આત્માઓ જીતી શકીએ પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની અમારી સેવાઓને આશીર્વાદિત કરો. રોજના રેકોર્ડિંગ્સને આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ તમે આશીર્વાદિત કરો અને મિનિસ્ટ્રીની ટીમને, સાંભળનારને, બીજાને મોકલનારને તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો એવું માગતા બાબા, મારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.